ભારે વરસાદ અને પૂરના પ્રકોપના કારણે અડધા દેશમાં હાહાકાર મચી ગયો છે. હિમાચલ, ઉત્તરાખંડ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના અનેક વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે તબાહી છે. રાજસ્થાનમાં અનેક શહેરોમાં ભારે વરસાદથી જળબંબાકાર છે. બુંદીમાં વરસાદી આફતથી લોકોના જનજીવન પર અસર થઈ અને સ્થિતિ એવી કે રસ્તાઓ પરથી જાણે નદી વહેતી હોય. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાના કારણે આવેલા ભારે પૂરથી અનેક રસ્તાઓ બંધ છે. અત્યાર સુધીમાં 6 લોકોના નિપજ્યા છે મોત, તો હજુ 36 લોકો છે લાપતા. રાહત અને બચાવ કામગીરી તેજ કરવામાં આવી છે. શિમલા અને આસપાસના વિસ્તારોમાં વાદળ ફાટતા અને ભૂસ્ખલનથી 87 રસ્તાઓ બંધ છે. આ તરફ સતત ચોથા દિવસે કેદારનાથમાં રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. રાહત બચાવ કામગીરીમાં લાગેલી ટીમે અત્યાર સુધીમાં 10,000થી વધુ લોકોને રેસ્ક્યુ કર્યા. હજુ પણ કેટલાક લોકો ફસાયા હોવાની આશંકા છે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના પ્રભાવિત ક્ષેત્રોમાં હજુ સર્ચ ઓપરેશન ચાલુ છે. કાટમાળમાં હજુ પણ લોકો દબાયેલા હોવાની આશંકા છે.